હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ પાલક, મેથી, લીલા ધાણા એ બધું મિક્સ કરીને એકદમ જ ટેસ્ટી એવા ભજીયા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારી આવી જ અવનવી રેસીપીનો ખજાનો તમને સૌથી પહેલાં મળતો રહે. તો ચાલો બનાવી લઈએ મેથી પાલકના ભજીયા. ભજીયા બનાવવા માટે મેં અહીં એક વાટકો ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે પહેલાં તો લીલા ધાણા એડ કરીશું અને મેથી એડ કરીશું એક વાટકો જેટલી, જેના મેં ટુકડા કરી લીધા છે. પછી આપણે એક વાટકો જેટલું પાલક એડ કરીશું. પાલકનો ટેસ્ટ પણ ભજીયામાં ખૂબ જ સરસ આવતો હોય છે. અને એક વાટકો આપણે લીલા કાંદા એડ કરીશું અને થોડું આપણે લીલું લસણ એડ કરીશું. તો આપ જોઈ શકો છો, અત્યારે તો શાકભાજી એકદમ જ ફ્રેશ આવતી હોય છે, તો આ ભાજી પણ એકદમ જ તાજી મળતી હોય છે. હવે આપણે તે આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચાં એડ કરવાના. પછી આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલો આપણે મરી પાવડર, જેને તીખા પાવડર પણ કહેવામાં આવે છે, તેને મિક્સ કરીશું. હવે આ બધાને આપણે પહેલાં તો સારી રીતે લોટ સાથે મિક્સ કરી લેવાનું છે. ઘણા લોકો પહેલાં જ પાણી એડ કરી દેતા હોય છે લોટમાં, પરંતુ છેલ્લે પાણી એડ કરવાથી બેટર એકદમ ઢીલું થતું નથી. તો હવે આપણે તેમાં ચપટી જેટલો સોડા ઉમેરીશું ને તેના ઉપર એક ચમચી જેટલું લીંબુનો રસ એડ કરીશું, જેથી સોડા એક્ટિવ થઈ જશે. હવે તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું અને હવે આપણે જરૂર પડે એ પ્રમાણે પાણી ઉમેરતું જવાનું ને આવી રીતે બેટર બનાવતું જવાનું. આવી રીતે તમે ભજીયાનું બેટર બનાવશો તો આ રીતે ભજીયા બનાવેલા તે ખૂબ જ ટેસ્ટી બને છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે જરૂર પ્રમાણે આમાં પાણી ઉમેરતું જવાનું છે. તો આપ જોઈ શકો છો, આપણું ભજીયાનું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું મીડિયમ બનાવી લેવાનું છે, બહુ ઢીલું નથી રાખવાનું. હવે આપણે એક બાઉલમાં તેલ મૂકેલું જ હતું. હવે આપણે પહેલાં ચેક કરીને જોઈ લઈએ તો આપણું તેલ આવી ગયું છે. તો આવી રીતે ગોળ ગોળ આપણે ભજીયા પાડી લેવાના છે. ધીરે ધીરે આવી રીતે મૂકતું જવાનું અને થોડા ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવા આપણા મેથી પાલકના એકદમ જ સરસ એવા ભજીયા, જેને ગોટા પણ કહેવામાં આવે છે, તે બની રહ્યા છે. તો આપ જોઈ શકો છો, ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો આપ જોઈ શકો છો, અત્યારે શિયાળાની સિઝનમાં મેથી અને પાલક તો ભરપૂર પ્રમાણમાં મળતી હોય છે, તો આપણે તે ખાવી જોઈએ. તો એને આવી રીતે ભજીયામાં એડ કરીને તમે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. પાલકનો ટેસ્ટ પણ આ ભજીયામાં ખૂબ જ સરસ આવતો હોય છે.
તો તમે પાલક પણ ઉમેરીને ચોક્કસથી ભજીયા ટ્રાય કરજો. તો આપણા ભજીયા તળાઈ ગયા છે. હવે આપણે બીજો ઘાણ બનાવી લઈએ. આવી રીતે થોડા ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ આપણા ભજીયા તળાઈ ગયા છે. હવે આપણે આવી રીતે આપણે બધા જ ભજીયાને તળી લઈશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ આપણા ભજીયા પડી રહ્યા છે અને ગરમા ગરમ ચા સાથે અથવા તો ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી સ્મેલ આવી રહી છે. લીલું લસણ એડ કરવાથી ભજીયાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. જો તો બને ત્યાં સુધી આપણે ભજીયામાં લીલું લસણ જ એડ કરીશું. તો આપ જોઈ શકો છો, આપણા ભજીયા તળાઈ રહ્યા છે. થોડા ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લેવાના અને ખાવામાં પણ એટલા ટેસ્ટી લાગે છે. અંદરથી સહેજ પણ આ રીતે બનાવેલા ભજીયા કાચા રહેતા નથી. અને જ્યારે આપણે ભજીયા બનાવવાના હોય ત્યારે જ સોડા એડ કરવાનું છે, તો ભજીયામાં તેલ રહેશે નહીં. થોડીવાર તમે પડ્યો રહેવા દેશો તો ભજીયામાં તેલ ભરાઈ જશે. એટલે જ્યારે પણ આપણે ભજીયા બનાવવાના હોય ત્યારે જ આપણે સોડા એડ કરીશું અને તરત જ આપણે ભજીયા પાડી લેવાના છે. તો એ રીતે ટ્રાય કરશો એટલે ભજીયામાં સહેજ પણ તેલ રહેશે નહીં. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવા આપણા બધા જ ભજીયા તળાઈ ગયા છે. તેને આપણે કાઢી લઈશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ અને અંદરથી સહેજ પણ કાચા રહેતા નથી એવા આપણા મેથી પાલક અને ધાણાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. ગરમા ગરમ આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈશું. અહીં મેં આંબલીની ચટણી સાથે સર્વ કરી રહી છું, જેની રેસીપી મેં આગળના શોર્ટ વિડીયોમાં આપેલી છે. તો આવી રીતે તમે ચા સાથે પણ ખાઈ શકો અને ચટણી સાથે પણ ખાઈ શકો. મેં અહીં ગોળ આંબલીની ચટણી બનાવેલી છે. તો આપ જોઈ શકો તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ, એકદમ જ ક્રિસ્પી એવા આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો મારી આવી રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવી જ ઘરમાં બનતી સરળ રેસીપીઓ તમને સૌથી પહેલાં મળતી રહે. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.